જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે બાપુ, એક પ્રશ્ન હતો.
હા.
કબીર સાહેબ ની વાણી છે બે.
હા.
બુરા દેખન જો મેં ચલા ગીરી હોકે કથે જ્ઞાન.
હા. બુરા દેખન જો મેં ચલા ગિરહી હો કે કથે જ્ઞાન.
હા, આના વિશે સમજાવવાનું.
તમારો અવાજ જાણીતો છે, વિજયભાઈ બોલો છો ને?
હા, વિજયભાઈ સુરત.
હા, બરાબર. સારું, તો ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા.
ભગત, આ વાણી તો મને પણ બહુ પ્રિય છે. એક લાઈન ગાઓ, બરાબર? બુરા દેખન જો મેં ચલા, બુરા ના મિલિયા કો, દિલ ખોજા જબ આપના, મુઝસે બુરા ન કોઈ રે ભૈયા, મુઝસે બુરા ન કોઈ. આ પહેલી વાણી છે તમારી, તમે કીધી ને. બીજી વાણી, ગિરહી હોકર કથે જો જ્ઞાન, અમલી હો કર ધરે જો ધ્યાન, સાધુ હો કર કૂટે ભગ, કહે કબીર યે તીનો ઠગ, કહે કબીર યે તીનો ઠગ. બુરા દેખન જો મેં ચલા, પહેલાં આને આપણે બહાર લઈએ, બરાબર? કે બુરા દેખન જો મેં ચલા, બુરાના મિલિયા કોઈ, દિલ ખોજા આપના મુઝસે બુરાના કોઈ, બરાબર? કે હું આખા જગતની બુરાઈ ગોતવા નીકળો પણ કોઈ મન ખરાબ મળ્યું નહીં, બરાબર? તો દિલ ખોજા આપના તો મુઝસે બુરા ના કોઈ. જો મેં મારી અંદર સ્વયં જ તપાસ કરી, જોયું તો મારા જેવું કોઈ ખરાબ નથી. મારી અંદર જ બુરાઈ છે, એટલે જગતની અંદર મને બુરાઈ દેખાય છે. હકીકતમાં બુરાઈ તો મારી અંદર છે, એટલે મને બધે બુરાઈ જ દેખાય છે. પણ જ્યારે મેં મારી સ્વયંની તપાસ કરી, અંદર તપાસ કરી, ત્યારે મને ખબર પડી કે બુરાઈ તો મારી અંદર ભરેલી છે. તો ભગત, જ્યાં સુધી એ બુરાઈ ન નીકળે ત્યાં સુધી ભક્તિ સંભવ જ નથી. બરાબર? હવે ડીપમાં જાય કે બુરા દેખન જો મેં ચલા બુરા ના મિલિયા કોઈ, દિલ ખોજા અપના તો મુઝસે બુરા ના કોઈ. બરાબર? હવે આત્મા જે છે, આત્માની સુરતા, એ સુરતા દ્વારા આ બધું આપણે જોઈ શકીએ છીએ. સુરતા જ્યાં ત્યાં ભટકે છે, બરાબર? અને વિષય વાસનામાં ફસાય છે. તો સુરતા દ્વારા આ બધે બુરાઈ જોતી હતી કે આ કામ કેવો ખતરનાક છે, આ ક્રોધ કેટલો ખતરનાક છે, લોભ, મોહ, અહંકાર, આ બધા કેવા ખરાબ છે, કેવા હારા બુરાઈ ભર્યા છે એમ. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ પાંચ વિષયો પણ કેવા ખરાબ છે. આ મન, માયા, આ પણ કેવા ખરાબ છે. આ બધા કેટલા ખરાબ છે એમ. એટલે આમ આ સુરતા બધાયની ખરાબી જોઈ રહી હતી અંદર, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, આ બધાયની. ત્યારે સુરતાને ખબર પડી કે ખરાબી આની અંદર નથી, ખરાબી તો મારી અંદર છે. કારણ કે સુરતાને એવો ખ્યાલ આવ્યો કે ખરેખર હું પોતે જ સ્વયં આ બધાને સપોર્ટ કરું છું, ત્યારે આ બધા હાલી રહ્યા છે ને એમ. એટલે કોઈ સાચા સંત મળી ગયા અને સુરતાને આ વિષય વાસનાઓમાંથી, આ બુરાઈઓમાંથી ઉપર ઉઠાવી લીધી અને આત્મા તરફ એનું મુખ ફેરવી નાખ્યું. ત્યારે ખબર પડી ગઈ કે આ બધાને સપોર્ટ તો હું જ કરતી હતી સુરતા, કે સુરતા દ્વારા જ આ બધાય પાંચ તત્વ, ત્રણ ગુણ ને 25 પ્રકૃતિ, આ બધી વિષય વાસનાઓ સુરતા દ્વારા જ હાલી રહી હતી. એટલે સ્વયં સુરતા જ એના સપોર્ટર હતી. એટલે સુરતાએ આ સપોર્ટ આપવાનું કરી દીધું બંધ, કે ખરાબી તો મારી જ અંદર છે, હું જ આ બધાને સાથ સહકાર આપતી હતી, બરાબર? એટલે સાથ સહકાર આપવાનો કરી દીધો બંધ, એટલે બુરાઈ થઈ ગઈ બંધ, કે બુરાઈ તો મારી અંદર જ છે, હું જ આ બધાને સાથ સહકાર આપતી હતી. અને સ્વયં આત્મા તરફ ઉપર ઉઠી ગઈ, એટલે બુરાઈ બધી નીકળી ગઈ. તો ભગત, એવી રીતે આપણી ચિત્તરૂપી સુરતાની અંદર જેટલી બુરાઈ ભરી પડી છે એને કાઢીએ એટલે ક્યાંય બુરાઈ નથી. કારણ કે સુરતા સ્વયં જ આ બધાને સપોર્ટ આપે છે ને, આખા દેહનું સંચાલન સુરતા દ્વારા જ થઈ રહ્યું છે, આત્માની શક્તિ લઈને, બરાબર? એટલે સુરતાએ સપોર્ટ આપવાનું બંધ કરી દીધું કે ભાઈ ખરાબી તો મારી અંદર હતી, હું જ આ બધાને સપોર્ટ કરતી હતી.
બરાબર? હવે ગિરહી હોકે કથે જ્ઞાન, અમલી હોકે ધરે ધ્યાન, સાધુ હોકર કૂટે ભગ, કહે કબીર યે તીનો ઠગ. બરાબર? તો ગિરહી એટલે સંસારી, ગ્રહસ્થાયી. તો આ ગિરહી હોકર કથે જ્ઞાન મતલબ છે કે મોહ માયામાં રહીને, વિષય વાસનાઓમાં રહીને, છલ કપટમાં રહીને, મારા તારામાં રહીને, વાદ વિવાદમાં રહીને, હે અહંકાર અભિમાનમાં રહીને આ જ્ઞાન કથે ને તો એ ઠગ છે. વિષય વાસનાથી ઉપર થઈ જાય પછી એ જ્ઞાન કથી શકે. જો એ કથવામાં તો કાંઈ છે જ નહીં. કહેવાનો અર્થ એ જ છે કે વિષય વાસનામાં રહીને જે કોઈ જ્ઞાન બીજાને આપતો હોય તો એ ઠગ છે, એ ધૂતવાન ધંધા છે. સ્વયં જે વિષય વાસનાઓથી ઉપર નથી ઉઠો અને ચેલિયો ચેલાને એમ કહે છે કે તમે વિષય વાસનામાંથી નીકળો, મોહ માયાને જીતો, માયાને ત્યાગો, ઇન્દ્રિયો પર કંટ્રોલ કરો, સ્વયં વિષય વાસનાઓની અંદર ફસાયેલો હોય. હે શિષ્યને કહેતા હોય છે કે માયાથી બહાર નીકળો, સ્વયં ઢગલે ને ઢગલા માયા લેતો જાય તો 200 ને 500 ને 1000 એટલા ઠગ છે. આ દુનિયા ધૂતવાન ધંધા છે. જ્ઞાન આપવું છે જરૂરી, બધાને જ્ઞાન આપવું છે, પણ સ્વયંને જ્ઞાન તો લેવું નથી. હે એટલા માટે હું ઘણા ઓડિયોમાં બોલું છું કે ભાઈ સમજાવવાનું બંધ કરો ને પહેલાં તમે ખુદ સમજો, કારણ કે તમને જ ખબર નથી. ધંધામાં અટવાઈ ગયા છો અને અહંકાર અભિમાનમાં ફસાઈ ગયા છો. હે આવું છે બધું યાર. પછી એને સારું ન લાગે. મારા તો ઘણાય સબ વાણીઓમાં પર્દાફાશ ઢોંગી પાખંડી ગુરુઓને ભૂકા જ બોલાવી દીધા. એટલે જે ઢોંગી પાખંડી હશે ને તો મરચા લાગશે, પણ સાચા હશે એને તો એમ થાય કે ના બરાબર સત્ય કહી રહ્યા હતા. મારું તો સત્ય જ ધર્મ છે, બરાબર? મારે કાંઈ ચેલું ચેલા મૂંડવાથી કોઈ પાસે રૂપિયો લેવો નથી. સ્વયં જાતે હે જે કાંઈ બને છે એ મજૂરી કરતો આવ્યો છો. જ્યારે મજૂરી નથી કરી શકતો, નહીં કરી શકું, ત્યારે પરમાત્મા કોઈના કોઈના રૂપમાં આવીને મારું જીવન નિર્વાહ પૂરતું મને આપી જશે. તો પરમાત્મા પ્રત્યે જ આશા, ઈચ્છા, અપેક્ષા રખાય કે ભાઈ તું મારું જીવન ચલાય તો ભલે, ન ચલાય તો ભલે, ભૂખે મારતોય ભલે અને ખવડાવીને હુરાય તોય ભલે, તમારે જેમ કરવું એમ. પણ લાંબો હાથ ન કરાય કોઈ પાસે, મગાય નહીં. માંગન સે મરના ભલા મત માંગો, કોઈ ભીખ બિન માંગે મોતી મિલે યહી સદગુરુ કી શીખ. માગવા કરતા મરી જવું સારું. હે ઓલા બિચારા ભોળા પારેવડા વિશ્વાસે આવે ગુરુ પાસે અને વિશ્વાસમાં રહી ચેલિયું ચેલાને એનું ધન હડફે, તો આ તો વિશ્વાસનો વિશ્વાસઘાતી કહેવાય. એટલે કીધું છે, તમે વિશ્વાસી નરને કા વેણો એ માણા રાજ રે, એવા નર રે નુગરાની હારે નિર્ણલો ન કરી યે હોજી. તમે વિશ્વાસી નરને કાં વેણો? તો ગુરુ બનીને જે ચેલિયો ચેલા બિચારા વિશ્વાસ રાખીને આવ્યા હતા અને ઢોંગી પાખંડી ગુરુ પોતાના શિષ્ય જે છે એને વેણી રહ્યા છે, 1000માં, 2000માં, 5000માં એને ડૂબાડી રહ્યા છે. આ વિશ્વાસી નરને વેણા એને નરને નારીને એવા નરરે નુગરાની સાથે નેણલો ના કરીએ. એ ગુરુ હોવા છતાં નુગરો જ છે. હું કહું છું કે ભાઈ સત્યન રસ્તે હાલે એ નુગરો હોવા છતાં સુગરો છે ને ગુરુમુખી હોવા છતાં અસત્યન રસ્તે હાલે ઢોંગ પાખંડ એ નુગરો જ છે, તો મહાનુગરો છે. જે વિશ્વાસી બિચારા ચેલિયું ચેલાને વેણતો હોય, હે 500માં, 1000માં, 2000માં તોડી જ નાખતો હોય, એનું એ તો મહાનુગરો છે, એવાનો તો વિશ્વાસ ના પાડે છે. બરાબર? તો વિષય વાસનામાં રહીને જે જ્ઞાન કથે છે એ ઠગ છે. અમલી હો કે ધરે ધ્યાન. અમલ એટલે નશો, અમલી એટલે નશેડી વ્યક્તિ. બરાબર? જેને અહંકારનો નશો ચડી ગયો છે, વિષય વાસનાનો નશો ચડી ગયો છે, ગુરુપદનો નશો ચડી ગયો છે, પદ પ્રતિષ્ઠાનો નશો ચડી ગયો છે કે હું જ સર્વશ્રેષ્ઠ છું, જ્ઞાનનો નશો ચડી ગયો છે, જ્ઞાનનું અભિમાન આવી ગયું છે કે મારા જેવો કોઈ જ્ઞાની નથી, હું જ સર્વશ્રેષ્ઠ જ્ઞાની. એટલે આ અહંકારના નશામાં આંધળો થઈને જે જ્ઞાનને કથે છે ને એ ઠગ છે. સાધુ હોકર કૂટે ભગ. સાધુ બની ગયા પછી, ગુરુપદે બેહી ગયા પછી, સાધુ બની ગયા પછી પણ જો ભગ એટલે નારી એને કૂટતો હોય, વિષય વાસનામાં રહેતો હોય, છલકપટ કરતો હોય તો એ પણ ઠગ છે. આ બધાને ઠગ કીધા છે. તો આ ધ્યાન રાખવું, ગુરુપદે પહોંચ્યા પછી વિષય વાસનાનો અંત આવી જવો પડે, શરીરની મોજ શોખ છૂટી જવી પડે, એને જ ગુરુ થવાનો અધિકાર છે. શરીરની મોજ માણતો જાતો હોય, હે 9 મહિના 10 મહિના પોતાની સ્ત્રી દ્વારા બાળકોનો જન્મ કરાવતો હોય ને પાછો જ્ઞાન કથતો હોય તો એ ઠગ છે. એને ગુરુ પદે રહેવાનો અધિકાર નથી. શિષ્યને તો કાંઈ વાંધો નથી. ગુરુપદની વાત છે કે ગુરુપદે રહી ને નારી ભોગ કરી અને બાળકોને જન્મ આપ્યા કરતો હોય 10 મહિનાને 9 મહિને તો એ ઠગ છે, એવાનો ભરોસો ન કરવો. અને અહંકારના નશામાં હોય તો એ ઠગ છે. વિષય વાસનામાં રહીને જ્ઞાન કરતો હોય તો એ ઠગ છે. આ કહેવાનો અર્થ છે.
બરાબર? તો હાલો, સમજાઈ ગયું?
હા બાપુ, સમજાઈ ગયું.
સારું, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
સત્ય સનાતન ધર્મની જય.
જય.